પીછાણાના બુટલેગરના આગોતરા જામીન ભચાઉ કોર્ટે ફગાવ્યા.
વાગડના સગીરા ઉપર બળાત્કાર અને શરાબના કેસમાં આરોપીની જામીન અરજી ભચાઉની કોર્ટે ફગાવી દીધી હતી. આ કેસની પૂર્વ વિગતો મુજબ વર્ષ બે હજાર ત્રેવીસમાં આરોપી રામા પબા રબારીએ સગીરાની એકલતાનો લાભ લઈને અવારનવાર બળાત્કાર ગુજારી ગર્ભવતી બનાવી હતી. ભોગ બનનારને બાળકને જન્મ આપ્યો હતો. આ કેસમાં આરોપી સામે બાલાસર પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. આરોપીએ ભચાઉની કોર્ટમાં રેગ્યુલર જામીન અરજી કરી હતી. બંને પક્ષની દલીલોને ધ્યાનમાં રાખીને ત્રીજા અધિક સેશન્સ જજ અંદલીપ તિવારીએ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને જામીન અરજી ફગાવી દીધી હતી. તો રાપર તાલુકાના પીછાણામાં પૂર્વ કચ્છ એલસીબીએ ઝડપી પાડેલ શરાબના જથ્થાના કેસમાં ફરાર આરોપી મહેશ લક્ષ્મણ કોલીએ ભચાઉની કોર્ટમાં ધરપકડથી બચવા આગોતરા જામીન અરજી કરી હતી. બંને પક્ષની દલીલો સાંભળી ન્યાયાધીશે આરોપીના આગોતરા જામીન ફગાવી દીધા હતા. આરોપી સામે અન્ય ગુનાઓ નોંધાયેલા હોવાનું અને કોલ ડિટેલના આરોપીની હાજરી જણાતી હોવાનું કોર્ટે નોંધી આરોપીના આગોતરા રદ કર્યા હતા.